સુરત શહેરના લાલ દરવાજા વિસ્તારમાં આવેલ શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલયનું પરિણામ ઝળહળતું આવ્યું છે, જેની અંદર 10 વિદ્યાર્થીની A1 ગ્રેડમાં છે અને A2 ગ્રેડમાં 50 વિદ્યાર્થીનીનો સમાવેશ થયો છે. નમસ્કાર. ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના જે પરિણામો જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર વિવિધ શાળાઓની અંદર છે ઝળહળતું પરિણામ જોવા મળી રહ્યું છે. આજે આપણે મોજૂદ છે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં આવેલ શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલયમાં, જ્યાં ટોપ 10 વિદ્યાર્થીનીઓ આવી છે. એક ગૌરવશાળી વાત હોય છે જ્યારે છોકરીઓ પોતાના કરિયરને આગળ વધારતી આવી રીતના પરિણામો લાવતી હોય છે. આપણે શાળાના જે સંચાલક છે એમની સાથે વાત કરશું. જી મેડમ, તમારું નામ ને આ વખતનું પરિણામ કેવું રહ્યું છે, કેવી અપેક્ષાઓથી ઉપર આ છોકરીઓ ઊભી થઈ છે?
નમસ્તે, હું લીલાબા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ છું. મારું નામ શ્રીમતી બિનિતાબેન મયંકભાઈ ત્રિવેદી. અને આ વર્ષે અમને એક્સપેક્ટ હતું, કારણ કે અમારી વિદ્યાર્થિનીઓ ખૂબ સિન્સિયર અને ડાહી અને સરસ મહેનત કરતી હતી. અને આ વખતે સમય પણ ઓછો હતો, કારણ કે ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ, એટલે એટલા સમયમાં પ્રિલિમ પૂરી કરવી અને એ લોકોને વાંચવાનો સમય આપવો, પણ મને આનંદ અને ગર્વ છે કે અમારી દીકરીઓ આ કરી શકી. આ વર્ષે અમારી સ્કૂલનું પરિણામ 98.92% આવ્યું છે અને કુલ 186 છોકરીઓમાંથી 10 વિદ્યાર્થીનીઓ ટોપ 10માં છે A1 grade સાથે અને 50 છોકરીઓ A2 ગ્રેડમાં છે. કોઈપણ વિદ્યાર્થી C1, C2 કે ડી ગ્રેડમાં છે જ નહીં. એટલે એમ જુઓ તો અમારી શાળાએ ખૂબ ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત કર્યું છે એમ કહીએ તો જરા પણ એમાં ખોટું નથી.
જી, કેવી રીતે મહેનત કરાવવામાં આવતી હોય જ્યારે આપણે એક વિદ્યાર્થીની, એક આપણે જેમ દીકરીનો ઉછેર કરીએ છીએ, જેવી રીતે શાળામાં શિક્ષકો વિદ્યાર્થીનો ઉછેર કરતા હોય છે, કેવી રીતે એ લોકોની જે પ્રેક્ટિસ છે, લર્નિંગ છે અને એક્ઝામ છે, કેવી રીતે મહેનત કરવામાં આવતી હોય છે?
એમ જોવા જાઓ તો કોમર્સની અંદર 11th છે ને એ લોકોનો પાયો હોય અને ત્યારથી જ આ મહેનતની શરૂઆત થઈ જતી હોય, કારણ કે આ ચાર સબ્જેક્ટ એ લોકો માટે એકદમ નવા હોય કોમર્સના. એટલે 12મા ધોરણમાં શરૂઆતથી આ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન સાથે જે સરકાર દ્વારા એકમ કસોટીઓ વગેરે આવતું હતું. અને અમારે ત્યાં એટલું સારું છે કે શિક્ષકો બધા જ બોર્ડના પેપર તપાસવા જાય, એટલે એ લોકો પાસે જે ઝીણામાં ઝીણી માહિતી હોય કે કઈ ભૂલો કરવાથી વિદ્યાર્થી બચી શકે અને સારું પરિણામ મેળવી શકે, એ શરૂઆતથી જ આ પ્રોજેક્ટ હતો જ અને વિદ્યાર્થીઓ પછાડી એ રીતની મહેનત થતી જ હતી.
જી, હવે જે વિદ્યાર્થી જે ટોપ આવી છે, જી તમારું નામ અને કેટલા પર્સન્ટેજ સિક્યોર કર્યા છે?
મારું નામ જરેવાલા ધ્રુમી વિકાસકુમાર છે અને મેં પર્સન્ટેજ 92.93 ક્લિયર કર્યું છે.
જી, કેવી રીતે, કેટલું કલાકની મહેનત છે, કેટલા કલાક તમે સ્ટડી કરતા હતા?
હું દિવસના 12 કલાક સ્ટડી કરતી હતી.
જી, આના પછી તમે કોને ક્રેડિટ આપશો?
આ ક્રેડિટ મારા પેરેન્ટ્સ, ટીચર અને કોચિંગ ક્લાસીસને આપીશ.
જી, તમારું નામ અને તમારું કેટલા પર્સન્ટેજ આવ્યું છે?
મારું નામ દૂધવાલા ગુંજન રાજેશકુમાર છે. મેં લીલાબા સ્કૂલમાં અભ્યાસ કર્યો છે. મારા 98.99 પર્સન્ટાઇલ અને 91 પર્સન્ટેજ છે. અને મારું મતલબ મારા આમાં મારા મમ્મી પપ્પા, સ્કૂલના ટીચર્સ, ટ્યુશનના ટીચર્સ બધાનો બહુ જ ફાળો છે. અને મારી દીદી.
12th clear કર્યા પછી હવે કોમર્સમાં છો ને કયા ડિપાર્ટમેન્ટમાં જવાની ઈચ્છા છે?
એમએસસી IT વિચાર્યું છે કરવાનું.
કેટલું સહયોગ મળ્યો છે સ્કૂલ તરફથી? તમારું નામ અને તમારા પર્સન્ટેજ.
મારું નામ બલણ સિદ્ધિ સુનિલભાઈ છે. હું લીલાબા શાળામાં અભ્યાસ કરું અને મારે 91.06% આવ્યા છે અને મને ખૂબ ગર્વ થાય છે કે હું આ શાળામાં મારો અભ્યાસ પૂરો કર્યો છે અને હું આ વિષયનો બધો જ ફાળો મારા શિક્ષિકાબેન, આ શાળાના આચાર્ય અને હું મારા માતા પિતાને આપું છું.
ઓકે, જે શાળાની જે વિદ્યાર્થીઓ છે એ ખૂબ જ સરસ પરિણામ આવ્યું છે. હવે આપણે એક પેરેન્ટ્સ સાથે વાત કરશું. જી, તમારી દીકરી આજે સ્કૂલની ટોપર બની છે, તમે એક રત્ન કલાકાર છો, તો હાલની આપણે પરિસ્થિતિ જોઈએ છે તો એની અંદર કેવી પરિસ્થિતિમાં જ્યારે દીકરી આટલા પર્સન્ટેજ લાવતી હોય છે તો કેટલું ગર્વ છે?
મને તો આમ પ્રાઉડ ફીલ થાય છે કે જે રીતે એ મહેનત કરી છે ને આ આટલા પર્સન્ટેજ લાવી છે, તેના માટે હું ટીચર લોકોને અભિવાદન કરું છું કે એને એટલું બધું ધ્યાન રાખ્યું કે એની પાછળ મહેનત કરાવી ને એની ખુદ મહેનત છે.
જી, 12 કલાકની સ્ટડી તમારી દીકરીએ જણાવ્યું છે, કેવી રીતે એક પેરેન્ટ્સનો પણ ફાળો હોય છે ઘણો બધો, કારણ કે ઘરની અંદર જે ભણતર હોય છે, શાળાની અંદર 5 કલાકનું જ ભણતર હોય છે, તો કેટલું મહેનત છે અને શું અધર બીજી દીકરીઓને તમે શું કહેશો કે કેવી રીતે મહેનત કરવી જોઈએ, પોતાના મા બાપનું નામ રોશન કરવું?
એમાં તો એટલું કહેવું છું કે એને કોઈ દબાણ કરવાની જરૂર નથી. એ એની રીતે જાતે મહેનત કરે ને જાતે જ એની ફીલ ને એને જે કરવું છે એને કરવા દેવું ને એને ખોટું દબાણ આપવાની જરૂર નથી.